નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી મિત્રો, આજે તમારા માટે એક સરસ મજાનો વિડીયો લઈને આવ્યો છું. ગુજરાતની નહીં પરંતુ પૂરા ભારત માટે જે ગૌરવની વાત છે આજે આ વિડીયોની અંદર કરવાનો છું. તે પહેલા કોમેન્ટની અંદર એકવાર તમે ગમે તે થઈ જાય પરંતુ જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. અને મને ખબર છે કે જે પણ સાચો હિન્દુ ભાઈ હશે એ કોમેન્ટની અંદર એકવાર જય શ્રી રામ લખી લેજો. આજકાલ તો મિત્રો ઘણા બધા ધર્મો કોઈ નથી જોતા, એક જ ધ્યેય અને એક જ માનતા રાખે છે એટલે કે રામ. તો મિત્રો આજે તમને વિડીયો બતાવું દેવાયત ખવડનો. ખરેખર દેવાયત ખવડ શું બોલ્યા છે નરેન્દ્ર મોદી વિશે તે તમે જાણશો તો તમે પણ વિચારમાં પડી જશો. તો ચલો વિડીયો શરૂ કરીએ. તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કોમેન્ટની અંદર જય શ્રી રામ લખી નાખો અને હવે સાંભળો આ વિડીયો.
પણ હિન્દુ તરીકે હું એટલું તમને ચોક્કસ કહ્યું, નરેન્દ્ર મોદી ઉપર આપણને ગૌરવ થાય કે જે જગ્યા ઉપર રામનો જન્મ થયો અયોધ્યામાં, એ રામનું મંદિર તો એને મોરે મોરો દઈને બનાવ્યું. એમાં કોઈ શંકાને સ્થાન જ નહીં. એ ફાઇનલ વાત છે, રાજકારણની વાત નથી કરતો. એ રાજકારણની જગ્યાએ છે. હું વાત તમને મંદિરની કરું છું. આટલા વર્ષો વીયા ગયા મંદિર હતું, વર્ષો વીયા ગયા રામનું મંદિર હતું ત્યાં. હું તમને ક્વેશ્ચન કરું છું આમાં કે રામની જન્મભૂમિ કઈ? અયોધ્યા. તો અયોધ્યા જ્યાં જન્મભૂમિ હોય ત્યાં મંદિર તો હોવું જરૂરી છે ને, તો કેમ નહોતું?
તો હા મિત્રો, તમે આ વિડીયો જોઈ લીધો, જેની અંદર ખરેખર તમને વિડીયો બહુ પસંદ આવ્યો હશે અને ખરેખર તમે પણ આ વાતથી એકદમ સંમત હશો. કારણ કે મિત્રો આજે ગુજરાતની અંદર નહીં પરંતુ પૂરા ભારતની અંદર કંઈક એવું મિત્રો ગૌરવની વાત છે, આપણા દેશ માટે ગૌરવની વાત છે અને ખાસ કરીને તો આપણા દેશના વડાપ્રધાન એટલે કે શ્રી નરેન્દ્રભાઈ મોદી માટે ગર્વની વાત છે. આપણને બધાને ગર્વ થવું જોઈએ કે ખરેખર આપણા દેશની અંદર જો કોઈક આવા નેતા હોય તો ખરેખર આપણા દેશને આગળ જતા કોઈ ના રોકી શકે. હવે મિત્રો વાત કંઈક એમ છે કે તમને બધાને ખબર છે કે શ્રીરામની જન્મભૂમિ કઈ છે? તમને બધાને ખબર છે, એકદમ તમે જાણો છો કે અયોધ્યા. ત્યાં મિત્રો તમને બધાને ખબર છે કે જ્યાં શ્રીરામની એટલે કે તેમની જન્મભૂમિ હોય તો ત્યાં મિત્રો મંદિર હોવું જરૂરી છે. પણ તમને બધાને ખબર હશે કે ત્યાં મંદિર નહોતું, પરંતુ એકવાર ફરીથી નરેન્દ્ર મોદીએ સાબિત કરી નાખ્યું છે કે હું મારા દેશ માટે, હું મારા ધર્મ માટે અને આ ભારત માટે કંઈક કરીને બતાવીશ. ત્યારે મિત્રો તમને બધાને ખબર છે કે થોડા જ સમય પહેલા નરેન્દ્રભાઈ મોદીએ એટલે કે શ્રી નરેન્દ્ર મોદીએ આપણા દેશના વડાપ્રધાને ભારતની અંદર અયોધ્યાની અંદર શ્રીરામનું મંદિર બનાવી નાખ્યું. અને ખરેખર કેટલાય વર્ષોથી લોકો વિચારતા હતા, કેટલાય વર્ષોથી લોકો માનતા હતા કે આપણા દેશની અંદર જન્મભૂમિ એટલે કે શ્રી રામનું મંદિર બને અને એ શ્રી રામનું મંદિર બનીને આપણા હિન્દુઓ માટે સૌ માટે એક પ્રાઉડ ફીલની વાત થાય. પરંતુ ત્યાં ત્યાં ક્યાંક ને ક્યાંક જોઈએ તો આ મંદિર નહોતું બનતું. પરંતુ ફાઇનલી જ્યારે આ નરેન્દ્રભાઈ મોદીનો એટલે કે નરેન્દ્ર સાહેબ વડાપ્રધાનનો જ્યારે યુગ ચાલી રહ્યો છે, એટલે કે તેમનું આ શાસન ચાલી રહ્યું છે અને તેમના શાસનની અંદર આ વડાપ્રધાને આપણા દેશમાં એક અયોધ્યામાં શ્રીરામનું મંદિર બનાવી નાખ્યું છે અને આજે પૂરું ભારત, પૂરા હિન્દુઓ આ મંદિરને પૂજા કરે છે, આ મંદિરની અંદર ખરેખર હાથ જોડે છે. તો એકવાર તમે પણ કોમેન્ટની અંદર જય શ્રી રામ લખી નાખજો. બાકી આપણી આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરી લેજો. અને તે પહેલા એક ખાસ વાત જણાવવાની કે આનાથી પણ સરસ વિડીયો, આનાથી પણ એકદમ ધમાકેદાર વિડીયો, આનાથી પણ જલ્દી વિડીયો, એટલે કે યુટ્યુબ કરતા પણ પહેલા વિડીયો તમને શોર્ટ માહિતીની અંદર ફક્ત ને ફક્ત 20 થી 25 સેકન્ડની અંદર મળી જાય, એ પણ આપણા ઇન્સ્ટાગ્રામની અંદર. તો હજુ સુધી તમે ઇન્સ્ટાગ્રામને ફોલો નથી કર્યું તો મિત્રો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ઇન્સ્ટાગ્રામની અંદર આપણું પેજ છે જય ગોગા શોર્ટ. મિત્રો, ત્યાં જઈને તમે જો આ પેજને ફોલો કરશો તો તમને ગુજરાતના ટ્રેન્ડિંગ વિડીયો સૌ પ્રથમ મળી શકે છે. કોઈ પણ નવું સોંગ હોય, નવી રેગડી હોય, નવો આલાપ હોય, નવા સમાચાર હોય, કોઈ પણ ગુજરાતની અંદર બને છે, સૌ પ્રથમ તમને ત્યાં જોવા મળી શકે છે. તો ખાસ કરીને જય ગોગા શોર્ટને પેજને આપણે ફોલો કરવાનું રહેશે. તો તમે હજુ સુધી ફોલો ના કર્યો હોય તો આ પેજને ફોલો કરી નાખજો. બાકી આ વિડીયોને લાઈક કરી એકવાર ફરીથી કહું છું કે સાચા હિન્દુઓ હો તો કોમેન્ટની અંદર જય શ્રી રામ લખી નાખજો. આજે આપણે જોઈએ કે કેટલા લોકો ખરેખર રામને માને છે, રામ પર ભરોસો કરે છે. જય શ્રી રામ લખી અને મારા અને મારા પરિવાર તરફથી આપ સર્વ મિત્રો, એટલે કે મારા 36,000 જે ફેમિલી છે તેને જય શ્રી રામ. Thank you.